આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રાણી વિશે જાણવાનું છે, પ્રાણીના નામ બોલવાના છે. ચાલો બાળકો, પ્રાણી વિશે શીખવું છે ને? શીખવું છે ને? તૈયાર છો બધાય? સરસ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું કમળ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તાલી પાડી દ્યો તો. સરસ. ચાલો અહીંયા ધ્યાન આપો. અહીંયા તમને ચાર્ટમાં બધા પ્રાણીના નામ આપ્યા છે. આમાંથી તમારે પ્રાણી ઓળખવાનું છે, બરોબર? તમે કયું પ્રાણી જોયું છે, હું આંગળી મૂકું છું એ તમારે કહેવાનું. ચાલો, આને જોયું છે? એનું નામ શું છે? ભેંસ. સરસ, વેરી ગુડ. આને જોયો છે? શું નામ છે એનું? હાથી. સરસ, વેરી ગુડ. આને જોયો છે? શું છે ઈ? બંદર. હાથી નથી, બંદર, વાંદરો. વાંદરો કહેવાય, બરોબર? પછી આ શું છે? બિલાડી. સરસ. આ શું છે? ગાય. સરસ. તો તમને અહીંયા ઝાઝા બધા પ્રાણી આપ્યા છે, એમાંથી તમે ઘણાય ઓળખો છો. તમે ઘણાય તમારી ઘરની આજુબાજુ ઘરે જોયા હશે, ઘણાય ટીવીમાં જોયા હશે, ઘણાય તમે પ્રાણી સંગ્રહાલયમાં જોયા હશે. તો અહીંયા આપણે એક રમત રમવાની છે અને રમતની અંદર તમારે પ્રાણી યાદ રાખવાના છે. તો અહીંયા ધ્યાન આપો બધા. અહીંયા પાંચ બાળકોને ઊભા રાખ્યા છે. આ પાંચ બાળકો છે એને મનગમતા પ્રાણીના નામ એ બોલશે અને તમારે યાદ રાખવાના છે. અને હું પૂછું એને કહેવાનું છે કે કયું પ્રાણીનું નામ બોલ્યા. ચાલો બેન, શ્રદ્ધાબેન, ચાલો, તમને કયું પ્રાણી ગમે?
ગાય.
ગાય. તમને?
ભેંસ.
ભેંસ. તમને?
કૂતરો.
કૂતરો.
હાવજ.
હાવજ. હાવજને શું કહેવાય? સિંહ. શું કહેવાય?
સિંહ.
સિંહ. તમને?
હાથી.
હાથી. સરસ, વેરી ગુડ. તો તમારે બધાએ આ નામ યાદ રાખવાના છે. તો ચાલો, કોણ કહેશે કે મને યાદ રહી ગયા? પાંચેય પ્રાણીના નામ તમારે બોલવાના છે. ચાલો આયુષભાઈ, તમને ખબર છે, ચાલો ઊભા થાવ. યાદ રાખ્યા તમે તો મને કયો. ચાલો શ્રદ્ધાબેન. હા, હા હા, સિંહ. સાવજને સિંહ કહેવાય ઈ. હવે આ હાથી. સરસ, વેરી ગુડ, વાહ. પેલું શું છે? ગાય, ભેંસ, કૂતરો, હા, સિંહ, હાથી. સિંહ ને હાથી. વાહ, પાંચે પાંચ તમને યાદ રહી ગયા. સરસ. ચાલો, તાલી પાડી દો તો આયુષભાઈની. ચાલો, બહુ મજા આવી? ખૂબ મજા આવી? સરસ, વેરી ગુડ, શાબાશ. તમને બહુ મજા આવી? હે, સરસ.